હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
તો ગાઈસ, ફાઇનલી અમારો જે ખુશીનો બહુ દિવસ હતો એ આજે આવી ગયો છે. શું આવ્યું મમ્મી? આજ શું ખુશીનો દિવસ?
હવે મારા મમ્મી, મારા ભાઈ, ભાભી, છોકરીઓ બધા આવે છે, મજા આવી જાય.
બધા આવવાના છે તો અમે સજી ધજીને તૈયાર થઈ ગયા મસ્ત જો. અને ગાઈસ, એ હમણાં પહોંચે જ છે, તો અમે રાહ જોઈને બેઠા છીએ.
રાહ જોઈને બેઠા.
મસ્ત જો તૈયારી થઈ ગઈ એ બધી. હવે ફક્ત ને ફક્ત એ આવે ને એટલે હવે તમને વીડિયો અમારે કેપ્ચર કરીને દેવાનો હોય કે મમ્મી કેટલા ખુશ થાય, બરોબર? એટલે આપણે ઓટે ચડી જવાનું છે અને વીડિયો લઈ લેવાનો છે કે મમ્મીની લાઈફની ખુશીની મુમેન્ટ. ઓકે, તો ગાઈસ,
મારી ખુશી તો છો જ તમે.
અમે તો હી પણ હજી આવશે ને બધા તો વધારે ખુશ થઈ જાવ ને તમે. અને ગાઈસ, તમને એક વાત કહું, મેં મમ્મીને જે આઈબ્રો કરી દીધું તો થોડો ઘણો હરખો થયો ને થોડો ઘણો ન થયો.
આવડી જાય.
આવડી જાય, મમ્મી પૂરતું શીખવાનું છે. તો ગાઈસ, ચાલો હવે એ લોકો આવશે ને ત્યારે હું તમને બતાવીશ કે બધા કેવા મળીને ખુશ થાય છે. ઓકે, દર્શન સાહેબ તો હજી આવ્યા નથી, જોઈએ ક્યારે આવે. ગાઈસ, આમ જો આપણા સાહેબ હવે આવે છે, તમે જોવો ને એ તો સારું મહેમાન આવ્યા નથી, નહીતર શું કરવાનું? આવી લાપરવાહી કરવાની તમારે? હા કરતા. હાલો ફટાફટ કરો, ચેન્જ કરી આવો જલ્દી જલ્દી. ગાઈસ, એ લોકો આવે જ છે, જો ઈ જ છે, બરોબર? હા, ઈ એની જ ગાડી છે. ગાઈસ, તો એ આવે જ છે, જોઈ શકો છો તમે. ગાઈસ, તો બધા આવે જ છે. જો જો બધા ડોકા કાઢી કાઢીને જોવે હો. જલ્દી ઈ ક્યાંક ઠેકડા મારી મારીને બધા ઉતરવાનો મને ક્યાંક. ગાઈસ, આમ જો આવા વે મળવા જાય, આમ નીચે ઉતરો.
ટેબલ છે, ખુરશી લઈ આવો.
જો ગાઈસ, આમ જોઈ લ્યો. હાલો બધા ઠેકડા મારી મારીને ઉતરવા માંડો.
આગળ રાખી ગાડી.
ઢાળમાં રાખી છે.
ગાઈસ, હજી બધા ઉતરે જ છે ધીમે ધીમે.
એમ આવો.
અત્યારે બધા મળી લે મમ્મીને, પછી મને મળશે બધા. કોઈ મારી પાસે ન આવતા મળવા. એ હું લઈ ગયા ઉતારું. જાઓ મળી લ્યો. હાય, કેમ છો?
હા, જો તમને કેમ છે?
બસ મજા. જો આ અમારા નણંદબા છે ગાઈસ.
તો વાંધો નહીં.
અને મમ્મી થોડાક ઇમોશનલ થઈ ગયા, થોડાક થોડાક નહીં, બહુ થઈ ગયા.
હાલો અંદર તો હાલો, અંદર
એ અંદર લઈ જાય પેલા, પછી મળશું.
બધા બે ગયા આવી
કા તડકો થઈ જાય પછી.
વાતો જીતો ફડાકા મારે બેઠા બેઠા. હવે હું જાય સોમનાથ જાઉં હમણાં થોડીક વાર પછી.
બહુ તડકો.
મમ્મી હે ને બધાને મીઠું મોઢું કરાવી દઈશ. હું મીઠું મોઢું કરાવીશ. હા, વાહ મોદી જેવા છે કેમેરો વાળા. હા, બોક્સ જ લઈ જવાય પણ. હાલો.
આમ ઉભા રહ્યો ને તો દેખાય કઈ. જો ગાઈસ, આટલા વર્ષે મળ્યા ને એટલે બધાનું મોઢું મીઠું કરાવીએ છીએ. શું છે? કઈક બોલવું તો જોઈને, એમ નામ કોઈ વિડીયો જોવે?
હું મ્યુઝિક મૂકી દઈશ.
આમ કરી દે.
પણ ઓલી બાજુ જવાય, તમે ઊંધું કરો હાવ.
તો કઈ બાજુ જવું મારે હવે? હા, બસ.
વિડીયો સારો બને છે.
હા,
હવે મસ્ત આવે છે. આપણી ફેવરેટ.
અરે દીકુ,
મમ્મી મામા દેખ.
તારે આમ થઈ જાય. હું ધરાઈ ગઈ પણ હું એકલી
એમ નો હાલે, ફઈને ખાવી પડે.
લીલા ગયો.
થોડીક થોડીક જ, થોડીક થોડીક જ. હવે મારી વારી, હું ખવડાવું તને. હું ખવડાવું.
એ નિરાલી, હવે બસ છે બેન.
થોડીક હું મમ્મી જેમ નહીં કરું, આટલી આટલી જ ખવડાવીશ. મને એમ થાય ને મેં નો ખવડાવી.
એ ભારે નહીં પડે આ.
ખાઈ
હવે તું બે કિને વાહન નીકળતા લઈ નથી નો આવે તો તેડી દેવાય.
પણ નથી આવતી. તો મને થોડીક જ.
કાજુ કતરી મારી ફેવરિટ છે. તમે એક છો ને કેટલી છે? હું ધરાઈ ગઈ. મારે જેમ થાય પછી.
બસ બસ કઈને
જો આટલી જ ખવડાવું.
થોડીક જ હો નિરાલી.
બસ.
ભાઈ કેમ ગયો? મારા ભાઈ આગળ બેસી જાઓ એટલે મારે હું હમણાં અહીંયા બેવાની.
મોઢું ખોલ. અરે મરચું ભરે નાખ્યો.
અલે આ પકડ પેલા.
ના ના આવે. ફોટો કોણ પાડે? બધા સોમનાથ જવા માટે બહાર નીકળી ગયા છે. હા, એઝ ઓલવેઝ છેલ્લે.
હા તો છેલ્લે છે ને તાળા મારવા વાળા લે.
બધા બહાર નીકળી ગયા છે. અમે ગાડી લઈને જાવ હમણાં.
તો અમે લોકો સોમનાથ જાય છીએ અને બધે બેસી ગયા છીએ અમે. મસ્ત ઠંડા ઠંડા પવનમાં બેસી ગયા. અને મમ્મી તો વાતો જ કરે છે નાની માયરે. કાર્તિક બહુ ખુશ થઈ ગયા ગાઈસ, અને અમને જોઈને બહુ ખુશી થાય છે. અને દર્શન ને ધાર્મિક ને સ્કૂટીમાં આવે છે, તો ત્યાં જઈને મળશું.
ગાઈઝ, હવે બધા સોમનાથ પહોંચી ગયા. હજી અમારા માણસો હતા આઈલા આવે. જો મોબાઈલ બાકી તો મૂકવું પડશે ડેકીમાં, એટલે જમા કરાવી દેવું હમણાં.
ગાઈસ, તો અમારી હારે શું કહેવાય, એક મજાક થઈ ગઈ છે બહુ મોટી. મજાક તો નહીં પણ બધા ખોવાઈ ગયા બોલો, અડધા માણસો. એટલે અમે ગોતી ગોતીને ગાંડા થઈ ગયા, હવે મળતા નથી. અંદર રહેશે લગભગ, એટલે હવે મળશે ને તો બ્લોગ ઉતારશે અમે. હવે અમે અંદર જઈ દર્શન કરવા. વિખાઈ ગયો હંમેશાની જેમ. અને ગાઈસ, આ મમ્મીની બધા છે ને અંદર હતા બોલો મંદિરની, અમને બધાને મૂકીને મંદિરમાં દર્શન કરી લીધા, કારણ કે એ લોકોને એમ થયું હતું કે છે ને અમે બધા અંદર દર્શન કરી લીધા અને એવું બધું હતું, થોડુંક લોચા થઈ ગયા.
અમે બધા ખોવાઈ ગયા. ખોવાઈ ગયા બધા, ખોવાઈ ગયા. એ લાઈ લાઈ
તો હવે ગાઈસ, અમે સોમનાથ દાદાના દર્શન કરીને હવે રામ મંદિરે જાય છીએ. અને અહીંયા મસ્ત લાઇટિંગ આવે, આ બાજુથી નથી આવતી. અને મારો ફોન તો જોકે ખરાબ થઈ ગયો, ખબર જ છે તમને. તો ગાઈસ, અમે રામ મંદિરે જાય છીએ, ત્યાં જઈને મળશું.
રામ મંદિર હે ને બંધ થઈ ગયું. અમે અહીંયા હાલીને પહોંચ્યા ને ત્યાં જો આ ભાઈ બંધ કરી દીધું. તો કે મંદિરના ગેટ તો ક્યારના બંધ થઈ ગયા. એટલે જો આ લોકોને હે ને હા સોમનાથ ત્યાં અહીંયા ઠેઠ લાવીને મંદિરેથી, તો આ લોકો બધાની ટેટી પાકી ગઈ. તો એ હજી જો ફોટોગ્રાફી તો પૂરી જ નથી. જો અહીંયા ફોટા પાડે બધા. આ બધાની ટેટી આવી રહી છે હાલી હાલીને.
હાલો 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 મંડો બે.
હું
ગાઈસ, અમે બધા ભેગા થઈ ગયા છીએ.
ભાઈ એમ નહીં, હું ચર્ચા શું કરો છો એટલી બધી?
અરે થોડીક વાત ઇમ્પોર્ટન્ટ ચાલી રહી છે, આ ફોન પકડો.
પર્સનલ વાત.
હા તો હવે જો ગાડીમાં ઊભી થાવ હાલતા બધા હાલો.
ગાડી તો કઈ દેખાતી નથી.
એ તમે જાઓ એટલે આ ગાડી મળી જાય, જાઓ.
મામીને બહુ હલાવ્યા કા.
થાકી ગયા ને,
થાકી ગયા. જો મોઢું આમ પડી ગયું છે મમ્મી નું.
એનર્જી.
એનર્જી વહી ગઈ. હજી જો અમે બધા બેસી ગયા, મમ્મી ની મામી.
હા, અહીંયા બેઠી. અમે બે અહીંયા જ બેઠા. અમારી પાઉંભાજી આવશે હવે. આને વર ચડી ગઈ. ગાઈસ, અમારા બધાની પાઉંભાજી આવી ગઈ. બધાય ખાવા માંડ્યા. જો, બધાય ખાવા માંડ્યા. હજી પુલાવ આવશે.
ગાઈસ, તો બધા આમ જો મસ્ત પથારીમાં પડી ગયા છે, ઉપર ટેરેસ ઉપર આવી ગયા છે બધા. આમ જો જો કૂતરા આમ તમારા ભાઈ બોલાવે છે, જવાબ તો દ્યો જરાક કંઈક.
એ વાતું કરે, કરવા દે બિચારા.
એવું છે. તો ગાઈસ, અમે હવે જાગી હી થોડાક વાર, જેને નીંદર આવશે એ હુઈ જાહે. અમારા મામી જો આમ પોઝ આપીને બેહી ગયા.
મામા હુઈ ગયા એટલે મામી રિહાઈ ગયા.
હા, સાચી વાત છે. હવે મામાને મનાવવા પડશે.
મામા દાંત કાઢે છે, મગ્યા મારે.
એ મગ્યા જ મારે ને લે. ઈ કે ઉઠીશ તો મનાવવું પડશે, એન કરતા હું તો રહું. એ ટકી ટકી.
હેલો ગાઈસ, બધાની સવાર પડી ગઈ છે. કાલે રાત તો અમે 3 કે 4 ગાડી નીકળ્યા હતા, તો સુઈ ગયા. અત્યારે સવારના 7:30 વાગી ગયા છે. બધા નાસ્તો કરે છે. જો બધા નાસ્તો કરવા બેસી ગયા લાઈનમાં. રસોડામાં જો બધું બનાવવાનું એવું ચાલુ છે. પૂરી પૂરી ચા વા. ચાલો નાસ્તો કરી લેવા. આજે મામાની એનિવર્સરી છે, કોઈને યાદ જ નહોતું.
હા, યાદ નહોતું, હવે યાદ આવ્યું. તો અમે જાય છીએ ચોપાટીએ જાય છીએ.
હવે બધા જાય ચોપાટીએ.
એવું છે તો એમ કયો ને ગાઈસ, મને ખબર નહોતી, સોરી હો. તો મમ્મીએ તાળા મારી દીધા છે ફાઇનલી, અને અમે બધા નીકળી. જો ક્યાં બસ બસ બધા તૈયાર થઈ જ ગયા મસ્તીના.
બસમાં નથી જવાના, બસ નથી આવતી.
ના, બસ નથી અમારા પાસે, પણ આમ તૈયાર થઈ ગયા મસ્તીના. હવે આજે મજા કરવાની છે. અરે એ તો મસ્ત તૈયાર થઈ ગયો હીરો જેવો. આમ જો ગાઈસ, આમ જો, આમ જો.
છોટા દાંત કઈ જઈ.
આ એ તું તૈયાર થઈ ગઈ મારી. જો જીબડો કાઢ દઉં.
ગાય કેમ બોલે?
ચોપાટી આવી ગયા. આ બધા હમણાં જો એક પછી એક હે ને ઠલાવવા માંડશે નીચે.
તારે હે તારે છે, ચાલુ ધીરે ધીરે હો. હાલ.
ના ના, નથી બે.
નિરાલી રહી જાય ને એવું કરે એમ કે તમારા મામાના પ્રેમમાં તો તમે ભૂલી ગયા.
ક્યાં?
ક્યારે સંગણવાનું?
અમે બધા રીલ્સ ઉતાર લીધી, આ બધા ફોટા પડવા માંડ્યા અને હવે આ બધા શંખ પીણા જાય. એઝ ઓલવેઝ દર વખતે જેમ આ લોકોને શંખ પીણા વગર હાલતું જ નથી. કેટલા શંખ પીણી લીધા ઘરે, આખું કુંડા ભરી દીધા તોય નથી હાલતું. તો અમે છે ને જોતો તો હવે ગાઈસ, તો અમે છે ને કેક ને એવું લઈ આવ્યા છીએ. તું મીણબત્તી નહીં, આ જ ખાલી કરવું છે. કેક ને એવું લઈ આવ્યા, મામા મામીની એનિવર્સરી છે ને એટલે મામી તૈયાર થવા ગયા. હવે અમે સેલિબ્રેશન કરશું. તો અમે કેક લઈ આવ્યા, જો બટરસ્કોચ ફ્લેવર બધાને ભાવે એટલે.
સારું કામ કર્યું.
ફટાકે નહીં ફૂટે.
નક્કી ન હોય હો આમાં, કાંઈ નક્કી નહીં હો, ધડાકો થાય હો.
ના કાંઈ ન થાય હવે. ખોટું બોલે હે હો બીતા નહીં, કાંઈ ન થાય, ખાલી આમ ફુવારો જ થાય.
હે બીવડાઈમાં.
આવડો મોટો થયો. હા હા, વાળા ખરી જ.
હસો તારા વાળા કામ વહી ગઈ.
ગાઈસ, આમાં કઈ ગવાય નહીં. હેપી એનિવર્સરી એમની લોકોની.
હાલો કેક કટિંગ કરી લ્યો, લઈ લ્યો, એ લઈ લ્યો.
આમાં શું ગાવું? હેપી એનિવર્સરી ન સારું લાગે,
હા, એવું ગામ ઊભા રહ્યો હું આ ફેંક.
નો હાલ લાગ્યો.
એવું ન સારું લાગે, રાગ વગર લાગે.
હાલો કેક કટિંગ કરો, કેક કટિંગ.
વિડીયો કોલ કર છે ને, વિડીયો કોલ કર.
હા લઈ લ્યો, આખું બટકું ખવડાવી દેવાનું યાર.
સાયલેન્ટ મોડમાં આવી ગયું. આમાં સોંગ ફિટ કર દે. આ બાજુ જો જો બધા, આ બાજુ
આયા
નાની
હાલો
ખાઈ જાઓ એમ હાથમાં લે.
હાથમાં ન લેવાય.
નહીં ભાવે માને, નહીં ભાવે. આ બાજુ જો જો બધાય.
હાલો, ધ્યાન આયા, આયા સ્માઈલ, આયા બધા જોજો આયા, પછી આયા.
પેલા ખાવું કે પેલા જોવું વિચાર કરે.
હાલો રેડી.
આ ના તુંય વયો જા.
બેઠા બેઠા વળી અડધાને ઊભા ઊભા આવે ને અડધાને બેઠા બેઠા આવે, ન સારું લાગે.
પપ્પાને ખોરામાં બેસી જા, પપ્પાને ખોરામાં.
પડી ગયો.
ટાટા.
બોલો ઓય તમ પછી મૂકી.
ઓ
ઓહો, આ તો રિંગ ખવડાવી હો. નજર આયા.
હા.
જો હું કહેતી હતી ને,
આ હાટું જ ગયા તા, આ હાટું જ આવ્યા તા, આ હાટું જ આવ્યા તા.
કહેતી હતી ને, ક્યાં છે?
મજા આવી તો. હાલો વિદ્યા દીદી,
જો છેલ્લે વધે ને તમારે
ડાબી જા.
એ તમે કરો.
હાલો, હાલો, બેનો પાડો.
આયા.
ફૂંક મારવી જો હે.
હાલો રેડી.
એ મેં તો મારે મારે આમ હાથ રાખીને પાડો, હું રહી ગઈ.
હા, છેલ્લે તમે જ ખવડાવી જો.
લઈ લો પાછા હવે. પેલા બાકી હતા ને, બીજો નંબર.
હવે પેલા કેક ખવડાવી દો, પછી ગિફ્ટ દઈ દો.
હા, બે તો કેક રાખો બે હાથમાં.
ઓલું નથી
હા
હાલો.
હવે હું નહીં ખાઉં યાર, ખાઈ નહીં નાખી દઉં.
હાલો ખોલો.
એક આશીર્વાદ દે
પંખો કરો યાર, પંખો.
હવે ખમો.
હે કાગડી ઉડે ભલે ને ઉડે, એનો જ કઈ વાંધો.
દીવો ચાલુ.
Happy birthday to you.
Happy marriage anniversary.
હા,
આમ
Gift બાકી
બસ બસ, રોવાનું બંધ કરો હવે.
ખાવ.
ઉતરી લેવાનું.
વિડીયો મળે છે બધે.
હરખ હરખ હરખાવાનું.
તો વિડીયો નાની તમે
આપણે ધાર્યું નતું એથી હવાયું થઈ ગયું, રોવાનું શું હોય? આપણે આવું ધાર્યું.
ખોલો ખોલો બા, ખોલો ખોલો.
ખોલો તમે.
બાકી કેમ ખોલો?
હા, સુગંધ આવશે હો.
સુગંધ આવે.
આ બાજુ રાખો બા.
જ્યારે ખોલશો ને ત્યારે સુગંધ આવશે.
હવે તમે જોઈ લ્યો સાહેબ. લીંબુ જોઈશ કોઈને?
તમે નથી ખાવી? તો દઈ ગયો. હાલો, કાંઈ નહીં, થઈ ગયું.
આલ્યો દીદી.
ઈ નથી.
લેડીઝની ટીમ જમવા બેસી ગઈ. અમે બધા જમી લીધું. અમે બધા બેઠા છીએ આરામ કરવા. બે મામા બહાર ઊભા છે. ગાઈઝ, આ બધા હવે નીકળવાની તૈયારી કરે છે. બધા જેન્ટ્સ બધા બહાર નીકળી ગયા. હમણાં ગાડીમાં હવે આવી જાય, ઘર ખાલી ખાલી થઈ જાય. Bye bye.
Good bye, good bye કેવા?
બાય નહીં, બાય બાય. જય માતાજી.
લે લે લે, આ તો પાછી પાછી લે. હાલો આવજો. બધાને બહુ મજા આવી ગઈ. બધા મહેમાન તો વયા ગયા, અમે તો ગયા છીએ. તો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું કે મમ્મી, મજા આવી ગઈ ને?
બહુ મજા.